હાય ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે અને બજારમાં ખાટી આમલી પણ આવવા લાગી છે. તો આ આમલીને આપણે આખું વરસ કેવી રીતે સ્ટોર કરીને રાખી શકીએ છીએ તેની રીત જોશું. જો તમારે પણ આ રીત જોવી હોય તો આ રીતને છેલ્લે સુધી જોજો. તો હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો હવે આપણે પ્રોસેસ ચાલુ કરીશું. અહીંયા ખાટી આમલી લીધી છે, એ પણ સુકાઈ ગઈ છે. આને આપણે હવે તડકામાં બે કલાક મેં મૂકી રાખી હતી, જેથી કરીને છોતરા આ રીતે ફટાફટ નીકળી જાય. અહીંયા આ રીતે છોતરા કાઢી બધી જ આંબલીના રીતે છોતરા કાઢી લેવાના છે અને પછી આપણે આંબલીમાંથી બી પણ નીકાળી લઈશું. આ રીતે જે આંબલીના ઠળિયા હોય તેને નીકાળી લેવાના છે. આ રીતે આપણે બધી જ આંબલીને આ રીતે તૈયાર કરી લઈશું. પહેલાં એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણી બધી જ આંબલીના છોતરા અને બી મેં નીકાળી લીધા છે. હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી આ આમલી લાંબા સમય સુધી સારી રહે છે. હવે સારી રીતે મીઠું અને આમલીને મિક્સ કરી લેવાની છે. એક બે મિનિટ જેવું મિક્સ કરીશું એટલે બધી જ આમલીમાં મીઠું ભળી જશે. આ રીતે તમે પણ આમલીને સ્ટોર કરીને રાખી શકો છો. આમલીની ચટણી બનાવવી હોય કે પછી ગળી ચટણી બનાવવી હોય તો આમલીનું પાણી ઉમેરીએ છીએ આપણે ખાટી ગળી ચટણી બનાવવા. તો આ રીતે આમલી હોય સ્ટોર કરેલી તો આપણે બનાવી શકીએ છીએ. તો હવે આપણે એક કાચની બરણીમાં આમલીને ભરી લઈશું અને સ્ટોર કરીને મૂકી દઈશું. અને આપણે એમનેમ બહાર જ મૂકવાની છે, ફ્રીજમાં મૂકવાની જરૂર નથી. તમે આ મારી રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.